હવે ઓબીસીઝના પેટા વર્ગીકરણની એમાં માંગ કરાયેલી છે અને લખાયેલું છે કે એમાં જે એકસો છેતાળીસ જેટલી જ્ઞાતિઓ છે એનું પેટા વર્ગીકરણ કરીને જે સત્યાવીસ ટકા અનામત છે એને પણ બે ભાગમાં વહેંચવામાં આવે, વીસ ટકા અને સાત ટકા. હવે આને જો બંધારણીય દ્રષ્ટિએ આપણે જોઈએ તો નોંધવા લાયક બાબત એ છે કે જો આ કરવું હોય તો રાજ્ય સ્તર પર થઈ શકે છે, આના માટે કેન્દ્ર સ્તર પર પ્રયત્ન કરવાની કોઈ જરૂર ન રહે. હવે અહીંયા જે પત્ર લખાયો છે વડાપ્રધાનશ્રીને સંબોધીને લખાયેલું છે, બંધારણીય જોગવાઈઓ પ્રમાણે હું કહીશ કે આ જો રાજ્ય સ્તર પર કરવાની ઈચ્છા હોય તો એ રાજ્ય સરકાર કરી શકે છે, એમાં કેન્દ્ર સરકારના હસ્તક્ષેપની જરૂર નથી. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની ઓબીસીની યાદીઓ અલગ અલગ બનતી હોય છે. અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ જેવો મામલો અહીંયા આગળ નથી. એસસીઝ અને એસટીઝ માટે યાદીઓ કેન્દ્રીય સ્તર પરથી બને તો એમાં કોઈ પણ ફેરફારો કરવા હોય, પેટા વર્ગીકરણ કરવું હોય તો એના માટે તમે કેન્દ્ર સરકારને વિનંતી કરો એ સમજાય, પણ ઓબીસીઝનો પ્રશ્ન રાજ્ય સ્તર ઉપર પણ હલ થઈ શકે એમ છે, તો તમે રાજ્ય સરકારને જો આની રજૂઆત કરો તો એ વધુ યોગ્ય રહે. છતાં હવે જો આની અંદર પેટા વર્ગીકરણનો મુદ્દો ઉપાડવામાં આવ્યો જ છે અને એમાં દાવો કરવામાં આવ્યો છે કે અમુક જ જાતિઓ છે, પાંચ દસ જેવી જાતિઓ જેમ પત્રમાં લખાયેલું છે કે જેમણે નેવું ટકા જેટલો લાભ આરક્ષણનો મેળવી લીધેલો છે અને બાકીની મોટાભાગની જાતિઓને આ ઓબીસી આરક્ષણ મળેલું નથી. અને એમાં સાથે એ જે રજૂઆત કરવામાં આવી છે, કહે છે કે પેટા વર્ગીકરણ થવું જોઈએ, તો અહીંયા આગળ નોંધનીય છે કે ઓબીસીમાં જે જાતિઓ મૂકવામાં આવી છે એક વર્ગની અંદર, એ જાતિઓ એકબીજાથી તદ્દન ભિન્ન છે, એમની અંદર સામ્યતાઓ નથી. અનુસૂચિત જાતિઓ અને જનજાતિઓમાં જે પ્રકારની સામ્યતાઓ છે એવી ઓબીસીમાં સામ્યતાઓ નથી.
અચ્છા અચ્છા બિલકુલ સાહેબ, તમે વાત કરી કે રાજ્ય સરકારના હાથમાં આખો મામલો છે, તો શું અગાઉ હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના ચુકાદા તેમાં નડી શકે છે કે પછી આમાં સીધી રીતે?
તો પેટા જી
કારણ કે જે આપણે હમણાં ગયા મહિને જોયું કે સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે જે એસસી એસટીમાં જે અનામત આપવામાં આવ્યું છે તેમાં પણ ક્રીમી લેયર થઈ શકે છે, પરંતુ કેન્દ્ર સરકારે તેમાં કોઈ તેમાં આગળ ના વધી. રાજ્ય સરકાર જો ઓબીસીમાં વર્ગીકરણ કરવા માંગે છે તો સીધો રસ્તો ખુલ્લો છે કે પછી આમાં કોઈ અડચણ છે ખરા?
મારા મતે રસ્તો બિલકુલ ખુલ્લો છે, કારણ કે ઓગણીસો ને બાણુંના વર્ષના ઇન્દિરા સાહની કેસના ચુકાદામાં ખુદ સુપ્રીમ કોર્ટે કહેલું હતું કે ઓબીસીની અંદર પેટા વર્ગીકરણ માન્ય છે અને સુપ્રીમ કોર્ટના એ ચુકાદાનો આધાર બનાવીને ઓબીસીમાં ક્રિમિલેયર નોન ક્રિમિલેયરનો ખ્યાલ દાખલ થયો છે. ઉપરાંતને હાલની તારીખે આપણી પાસે દેશમાં કુલ અગિયાર રાજ્યો છે કે જ્યાં આગળ પેટા વર્ગીકરણ થયેલું જ છે. તો આ સ્થિતિમાં રાજ્ય સરકારના સ્તર પરથી આ કરવામાં મારા દૃષ્ટિકોણથી કાનૂની અડચણ કોઈ નડશે નહીં. અને જો અત્યારે જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો પહેલી ઓગસ્ટના દિવસે આવ્યો હતો કે એસસી એસટીમાં પણ એ લોકોએ પેટા વર્ગીકરણને માન્યતા આપી દીધી છે, તો ઓબીસી તો પેટા વર્ગીકરણની માન્યતા બહુ પહેલી છે.
જી
તો મારી દ્રષ્ટિએ બંધારણની કોઈ બાબત એમને નથી.
બિલકુલ બિલકુલ. આભાર સાહેબ, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.